Gujarat Public Service Commission G P S C દ્વારા આજે એકવીસ જિલ્લાના ચારસો પાંચ કેન્દ્રો પર વર્ગ એક અને વર્ગ બેની જગ્યાઓ માટે પરીક્ષા યોજાશે. આ પરીક્ષામાં સત્તાણું હજાર ઉમેદવારો ભાગ લેશે, જે માટે તંત્રે તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. અગાઉ ત્રીસ મિનિટ પહેલા પ્રવેશ આપવામાં આવતો હતો, પરંતુ હવે ઉમેદવારોને પોણા બે કલાક વહેલો પ્રવેશ મળશે. જીપીએસસી ચેરમેને ઉમેદવારોને હોલ ટિકિટમાં આપેલી સૂચનાઓ કાળજીપૂર્વક વાંચવાની અપીલ કરી છે. નવસારીના ગણદેવી રોડ પર રાજહંસ સિનેમા નજીક રસ્તા પર અચાનક ગાય આવવા અને અંધારામાં ડિવાઈડર ન દેખાતા પેટ્રોલ ડીઝલથી ભરેલું ટેન્કર પલટી ગયું. ટેન્કરમાં આઠ હજાર લીટર પેટ્રોલ અને ચાર હજાર લીટર ડીઝલ હતું, જે રસ્તા પર ઢળી ગયું. નવસારી ફાયર બ્રિગેડે તાત્કાલિક પાણીનો મારો ચલાવી મોટી દુર્ઘટના ટાળી. નવસારી ગ્રામ્ય પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. અકસ્માતને કારણે નવસારી ગણદેવી માર્ગ પર ટ્રાફિક જામ થયો, જેને પોલીસે નિયંત્રણમાં લીધો. પ્રસિદ્ધ યાત્રાધામ દ્વારકામાં આવેલી ગોમતી નદીમાં દર્શન માટે આવેલા બે યાત્રિકો ગોમતી નદીમાં નહાવા જતા તેઓ ડૂબવા લાગ્યા હતા. જો કે જોત જોતામાં તેઓ પાણીમાં ગરકાવ થતા સ્થાનિક તરવૈયાઓની મદદથી ઊંડા પાણીમાંથી બંને યાત્રિકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, જે બાદ બંનેને પ્રાથમિક સારવાર માટે દ્વારકા સિવિલ ખસેડવામાં આવ્યા હતા. જો કે બંને યાત્રિકોના જીવ બચી ગયા હતા. હવામાન વિભાગે ગુજરાતમાં આજથી બે દિવસ આંધી તોફાન સાથે ધૂળની ડમરીઓ ઉડવાની આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે દક્ષિણ ગુજરાત સિવાયના તમામ જિલ્લામાં વીસથી ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ભારે પવનની શક્યતા છે, જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. આ સ્થિતિને કારણે તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે, જેનાથી વીસથી ત્રેવીસ એપ્રિલ સુધી ગરમીમાં રાહત મળશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને ઈરાનથી આગળ વધતી સિસ્ટમની અસરથી ગુજરાતમાં પવનની ગતિ વધશે, પરંતુ વરસાદની શક્યતા નથી. અમદાવાદ, રાજકોટ, સુરેન્દ્રનગરમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર ગયું હતું, પરંતુ હવે બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે. જો કે ત્રેવીસ એપ્રિલ બાદ તાપમાન ફરી વધવાની શક્યતા છે અને રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં તાપમાન બેતાળીસ ડિગ્રીને પાર પહોંચે તેવું અનુમાન છે.